ગુજરાતમાં પેપર લીક થવાની ઘટનાનો એબીવીપી દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ ખાતે એકત્રિત થઈને પેપર લીક મુદ્દે વિરોધ નોંધાવાયો હતો.
ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પેપર લીક મુદ્દે વિરોધ નોંધાવીને આરોપીઓને ઝડપી સજા થાય તેના માટે માંગ કરાઈ છે. અત્યાર સુધી ઝડપાયેલા તમામ આરોપીઓને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી આરોપીને સખત સજા ઝડપી થાય તે વિદ્યાર્થી સંગઠન દ્વારા પ્લે કાર્ડ લઈને વિરોધ કર્યો હતો. પેપર લીક કાંડનો મુખ્ય સૂત્રધાર સુધી પોલીસ ઝડપથી પહોંચીને આ નેટવર્કનો પર્દાફાશ કરવો જોઈએ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે પ્લે કાર્ડ લઈને વિરોધ કરાયો હતો તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે પેપર લીક પ્રકરણમાં સરકારે લાખો વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી છે. વિદ્યાર્થીઓને ન્યાય મળવો અને તે પણ સમયસર મળવો ખાસ જરૂરી છે. પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ અંતરિયાળ ગામડામાંથી આવે છે તેમની યાત્રાની, રહેવાની અને ભોજનની વ્યવસ્થા કરવાની તમામ જવાબદારી પણ સરકારની છે. વારંવાર પેપર લીક થવાને કારણે ઉમેદવારોમાં હતાશા પ્રવૃત્તિ રહી છે, જેને માટે સરકારે ત્વરિત નક્કર પગલાં લેવા જોઈએ. હાલ તો ભાજપની જ વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા પેપર લીક કાંડને લઈને વિરોધ કરાયા બાદ અન્ય વિદ્યાર્થી પક્ષો સહિતના પણ વિરોધ નોંધાવી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.